તો વર્ષનો છેલ્લો દિવસ, એટલે કે 2023નો છેલ્લો દિવસ. જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મારી યુટ્યુબ ચેનલ નવા વિડીયોમાં. તો જો મિત્રો, અત્યારે હું ઘા સારતો હતો ને હવે જઈ રહ્યો છું ઘરે, કારણ કે જો રોશની એવી છે અને જો બહુ દાડી છે, તેને ઉડાડ્યું પતંગ. આ બાજુ જો ઉડતી હોય, તમને દેખાતી હોય તો ઉડાડે આશીષને બધા પતંગ. તો રોશનીને ઉડાડ્યું છે, તો કીધું હાલો આપણે પાસે પડી છે, તો રોશની દે ઉડાડો. તો હાલો ઘરે જઈએ ને જો હવે રોશની દેખાતી તો તેને પતંગ આપી દઈએ. ઘરે ગયા હતા તો આપણે આપણી પતંગ પણ લેતા આવીને જોઈ લો, આપણે તો ચડાવી દીધી છે ભાઈ અધર ને અધર. તમને દેખાતી હોય તો કેમેરામાં અહીંયા એક જો ઉડે છે પતંગ. મિત્રો, ગા બાંધી દીધી છે ને હું આશીષ હવે આવી જશે બળદ ફેરવા માટે. અને આપણે બાંધ્યો તો સવારમાં ત્યાં તડકો થઈ ગયો, 11 વાગી ગયા તો ફેરવી નાખ્યું. અને આજે જવું છે નદીએ કાંઈ રાખવા માટે. અત્યારે ખાવશું બોર હું. ફાઇલ મિત્રો, કાંઈ રાખીને આવી ગયા છું ને હવે આપણે મોરની પીછું લઈને જઈ રહ્યા છું ઘરે. રાહુલ ને આશીષ બે કુએ છે, હું અહીં બાંધતો ગયો તો બળદ ને તો જો આ બે મોરની પીછે જોડી કાંઈ તો કઈ હિરકસા થયા નતા, એટલે મોરની પીછે વ્યાજી કરે.
અત્યારે અમે જઈ રહ્યા છીએ રોશનીને મૂકવા અને અત્યારે તો રવિ ગાડી હાંકી રહ્યા છે.
ફાઇલ જો મિત્રો, રોશની મૂકીને વ્યાય છે ને જો 3 વાગે આવી ગયા છે ને અત્યારે જો આપણે હું, રાહુલ, આશીષ ને બધા ઉડાડી રહ્યા છીએ પતંગ જ તે જોઈ લ્યો. અત્યારે ઉડે છે પતંગ. હમણાં પીઝા આપણે હવે ઘા સરવા. તમે તો આવી ગયા. અત્યારે હું, આશીષ ને રાહુલ ને બધા મકાઈ વાટવા માટે, જો એટલે મકાઈ વાટે રાહુલ ને આશીષ ને બેને આપ્યું છે ચેલેન્જ, જે સૌથી વધુ મકાઈ વાઢે એને આપણે માર્ગથી ઘર સુધી રેકડીને બેસીને લઈ જવાનું. તો જો બે ફૂલ મહેનત કરે છે. જો આશીષે જો એટલી મહેનત કરે, રાહુલે મહેનત કરે છે, જેને વધુ થાય ને બેસીશું આપણે. ફાઇનલ જો બેને બેહાડી દીધા છે માથે, કારણ કે બે ઘણી મહેનત કરીને બે વધુ તુંબાળ્યું છે, એટલે ઉંબાળી છે મકાઈ. તો જો બેને બેહાડીને હવે જવા દઈએ આપણે ઘરે. તો જો મિત્રો, અત્યારે આ પતંગ ઉડાડવાનો હવે જઈ રહ્યા છું ઘરે. તો જો આજે હતો વર્ષનો છેલ્લો દિવસ, એટલે કે 2023નો છેલ્લો દિવસ. તો ચાલો હવે આપણે મળી તમને 2024માં, એટલે કે આજ છે છેલ્લો દિવસ. તો અત્યારે સુઈને 2023માં હુઈએ અને 2024 ઉઠી જઈએ. જો રાહુલે પાસે હેલો છે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું. જો વિડીયો પસંદ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આપણે તમને મળી 2024માં. બધાને હેપી ન્યુ યર પહેલાં.